વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો રથયાત્રાને લઈને અમદાવાદ પોલીસની તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. રથયાત્રા અંગે વાત કરીએ કે પોલીસ દ્વારા હાલ તો તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. પોલીસે અમદાવાદ શહેરની હેલિકોપ્ટરથી સુરક્ષાની સમીક્ષા પણ કરી છે અને 7 જુલાઈ અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે. તો પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી. રથયાત્રાને લઈને અમદાવાદ પોલીસની તડામાર તૈયારીઓ હાલ જોવા મળી રહી છે. 7 તારીખે રથયાત્રા હોવાને કારણે પોલીસ દ્વારા હાલ તો અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. પોલીસે અમદાવાદ શહેરની હેલિકોપ્ટરથી સુરક્ષાની સમીક્ષા પણ કરી છે. તો 7 જુલાઈ અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. આ વચ્ચે પોલીસ પણ સજ્જ જોવા મળી રહી છે. પોલીસ દ્વારા પણ અનેક તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે હેલિકોપ્ટરના માધ્યમથી પોલીસના દ્વારા સમીક્ષા કરવામાં આવ્યું હતું. આ તમામ દ્રશ્યો GSTV એક્સક્લુસિવ ન્યૂઝ દ્વારા પ્રસારિત કરવામાં આવી રહ્યા છે. તેમાં જોવા મળી રહ્યું છે કે રથયાત્રાની તૈયારીઓને લઈને પોલીસ પણ અનેક વ્યવસ્થા કરી રહી છે. આ સાથે જ પોલીસ પણ ચુસ્ત બંદોબસ્તમાં જોતરાઈ ગઈ છે. તો પોલીસ દ્વારા પણ અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. હેલિકોપ્ટરના માધ્યમથી પોલીસ દ્વારા સમીક્ષા પણ કરવામાં આવ્યું હતું. આ તમામ દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ દ્વારા હાલ તો અનેક વ્યવસ્થા કરવામાં આવી છે. રથયાત્રાની યાત્રાને લઈને વાત કરીએ કે 7 જુલાઈના દિવસે રથયાત્રા છે, ત્યારે પોલીસ દ્વારા હાલ તો અનેક તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને હેલિકોપ્ટરના માધ્યમથી પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હોય તેવા હેલિકોપ્ટરના માધ્યમથી તેઓએ સમીક્ષા પણ કરી છે.